દરિયાનું પાણી તમે માપી શકો ભાઈ? જેમ દરિયાનું પાણી માપી ન શકો એમ એ જલારામ બાપાની જે કરુણા છે, કૃપા છે, એનો તમે અનુભવ કરી શકો પણ એને માપી ન શકો. એ જલારામ બાપા એટલા પ્રેમાળ, એ અતિથિઓની જ્યારે સેવા કરતા હોય પ્રેમથી જમાડે. એ ચાલીસ માપ દાણા ખૂટવા લાગ્યા છે અને એ દાણા જ્યારે ખૂટવા લાગ્યા તો વીરબાઈમાં પૂછ્યું કે ભગત હવે શું કરશું? કાંઈ વાંધો નહીં દેવી, આપણે આપણે મજૂરી કરશું, મહેનત કરશું, પણ આપણા સદાવ્રતનો આપણે નિભાવ કરશું. જલારામ અને વીરબાઈમાં એ ખેતરમાં જઈને કામ કરે. કેમ કે જલારામ બાપા એ તો એક વ્યાપારીના દીકરા હતા, એ કોઈ એની પાસે ગામ ગિરાસ નહોતા, એ કોઈ રજવાડા નહોતા, એક રઘુવંશી. અને એ જલારામ બાપા એ હાથેથી, પોતાના હાથથી એમ કયો ખેતરમાં કામ કરે અને એ એ પૈસા આવ્યા હોય પરસેવાની મહેનત, મહેનતના પૈસા, અને એ પૈસાથી બીજાને ખવડાવી દેવું એ બહુ મોટી વાત છે ભાઈ. તમારી પાસે હોય ને તમે ખવડાવો હોય તો બરોબર, પણ તમારી સગવડ ન હોય ને તમે ખવડાવો, એવી ભક્તિથી ભગવાન રાજી થાય છે. એક બહુ સરસ પ્રસંગ જલારામ બાપાની આપણે વાતો કરી રહ્યા છે. બાપાની જે દાનનો જે સ્વભાવ છે એની વાત કરીએ, પણ આ એક પ્રસંગ એવો છે કે આ પ્રસંગ સાંભળ્યા પછી તમારો જે ભાવ જલારામમાં છે એના કરતાં પણ વીરબાઈમાં તમારો ભાવ વધી જશે. એક બુક છે લોહાણા કુળદીપક, કદાચ કોઈએ વાંચી હોય તો. એમાં એ લોહાણા, આમ તો લોહરાણા લાહોરથી આવેલા એટલે લોહરાણા, એમાંથી અપભ્રંશ થઈને લોહાણા થઈ ગયું, લાહોર બાજુના. અને બધા રાજા મહારાજા હતા ત્યાં, રાજવી હતા, રજવાડા. એટલે એ લોહાણાનો જે ઇતિહાસ છે, લોહાણા કુળદીપક, એમાં લખેલી વાત હું તમને કહું છું કે એક વખત જ્યારે એ પૈસા ખૂટી ગયા અને ત્યારે અનાજનો દાણો નહીં, અને જલારામ બાપાના મનમાં એવી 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 શંકા ગઈ કે આવતીકાલે જે અતિથિઓ આવશે, પૈસો છે નહીં, તો આવતીકાલે જમાડશું કઈ રીતે?
અમારા ગુરુએ આજ્ઞા કરેલી, આશીર્વાદ આપેલા, પણ એ એ દાણા ખૂટી ગયા, પૈસા ખૂટી ગયા, હવે શું થશે? આ ઘટનાના દર્શન કરજો, અદ્ભુત ઘટના છે કે જલારામ બાપા એ આજે પણ જે વીરપુરમાં રામનું મંદિર છે ને ત્યાં રાત્રિના બસ આજ સમય થયો હશે અને જલારામ બાપા હાથમાં માળા લઈને એ ભગવાન રામને યાદ કરે છે કે હે રામ, કંઈક કૃપા કર, કંઈક રસ્તો બતાવો. અને જલારામ બાપા એ સૂઈ શકતા નથી, જાગે છે ચિંતામાં કે કાલ શું થશે. અને જલારામ બાપા એ માળા લઈને રામને યાદ કરતા હતા અને ત્યારે અન્નપૂર્ણાનો અવતાર, શક્તિનો અવતાર એવી વીરબાઈમાં જાગી જોયું કે આમાં ભગત દેખાતા નથી, હજી ભગત સૂતા નથી. એટલે વીરબાઈમાં જાગી અને જુએ છે તો બાપા એ રામની સામે બેઠા બેઠા માળા કરતા હોય, પ્રભુને યાદ કરતા હોય. એટલે વીરબાઈમાં આવીને પૂછે છે કે ભગત, બહુ મોડું થઈ ગયું, હજી સૂતા નથી? જલારામ બાપા વીરબાઈમાની સામે જુએ છે, બેની ચાર આંખ થાય છે અને વીરબાઈમાં ઓળખી જાય છે કે આજ ભગત કંઈક મૂંઝાણા છે. એટલે વીરબાઈમાં પૂછે છે, ભગત કેમ મૂંઝાયેલા છો? બાપાનો ચહેરો કદાચ થોડો ઉદાસ થયો અને પછી વીરબાઈને કહે છે કે દેવી ભંડારી, દાણા ખૂટી ગયા, પૈસા છે નહીં, આવતીકાલે હજારો માણસો આવશે પ્રસાદ લેવા, આપણા સદાવ્રતનું શું થશે? અને વીરબાઈમાએ હસીને એટલો જવાબ આપ્યો, અરે ભગત, એમાં કઈ મૂંઝાવાનું હોય? જો આ આ ધર્મપત્ની કેવી હોય? અરે ભગત, એમાં કઈ મૂંઝાવાનું હોય? હું હમણાં જ આવું છું. વીરબાઈમાં દોડીને જાય છે અને પોતાના દાગીના, દેવરાજ પ્રાગજી સોમૈયાએ કન્યાદાન વખતે જે વીરબાઈ માને જે બંગડીઓ, જે સોનું, જે જે હાર એ આપેલા અને એ એક પોટલીમાં વીરબાઈ માએ સાચવીને રાખેલા અને પોતાના દાગીનાની એ પોટલી લઈને વીરબાઈમાં આવ્યા છે અને હસતા હસતા જલારામ બાપાને કહે છે, લ્યો ભગત, આ દાગીના ક્યારે કામ આવશે? આ દાગીના તમે વેચી દ્યો અને એના જે પૈસા આવે એનાથી આપણે આ સદાવ્રતના જે અનાજના જે દાણા છે એનો નિભાવ કરશું, એ ખરીદી લેશું.
એ વીરબાઈમાં જ્યારે પોતાના દાગીના આપે છે ત્યારે જલારામ બાપા મનમાં ને મનમાં સંકોચ અનુભવે છે અને કહે છે કે દેવી, આ દાગીના તો તમારા છે. કેમ કે જ્યારે કન્યાદાન થાય ત્યારે સોનાના દાન, ભૂમિના દાન, ગાયોના દાન થાય, અને તમારું કન્યાદાન વખતે તમારા માતા પિતાએ જે આ દાગીના તમને આપેલા એના ઉપર મારો હક નથી, આ તમારી છે, એટલે તમારા દાગીના હું વેચવા ન જઈ શકું. અને ત્યારે વીરબાઈમાએ બહુ સરસ દલીલ કરી છે જલારામ બાપાની સામે. ભગત, તમે એમ કહો છો કે આ દાગીના મારા છે, તો મને બતાવશો કે હું કોની છું? જો આ આ આ પતિ પત્ની વચ્ચેનો સંવાદ લોહાણા કુળદીપક બુકના આધારે. જલારામ બાપા કહે છે ન વેચું, વીરબાઈમાં કહે છે વેચી દ્યો. તો મહારાજ, તમે એમ કહો છો કે આ દાગીના મારા છે, તો મને બતાવશો કે હું કોની? એ કન્યાદાન કર્યા પછી મારા મા બાપે મારો હાથ કોને સોંપેલો? એટલે જલારામ બાપાએ હસીને કીધું, દેવી તમે મારા. ફરીથી વીરબાઈમાં એ જવાબ, મહારાજ તો હવે મને એવું બતાવો કે દાગીના મારા, હું તમારી, હવે મને બતાવો કે તમે કોના? તો બાપાની આંખમાં અશ્રુ આવ્યા કીધું, હું તો મારા રામનો, હું મારા રામનો દાસ, હું મારા રામનો. ફરીથી વીરબાઈમાં પૂછે છે, પ્રભુ તમે રામના તો રામ કોના? તો બાપાની આંખમાં અશ્રુ આવી ગયા અને કહે કે મારો રામ તો એના ભક્તોનો, મારો રામ એના ભક્તોનો. એટલે વીરબાઈમાં હસીને જવાબ આપ્યો, મહારાજ આ દાગીના મારા, હું તમારી, તમે રામના, રામ એના ભક્તોના, તો આ દાગીના ઉપર તમારો કે મારો અધિકાર નહીં, રામના ભક્તોનો અધિકાર, અને એ ભક્તો માટે આ દાગીના વેચી દ્યો. અને એમ કહેવાય છે કે એ સદાવ્રતનો નિભાવ કરવા માટે વીરબાઈ માએ પોતાના દાગીના પણ આપી દીધા છે ભાઈ.